મારું નામ જયશ્રી ડાયાભાઈ ગોહિલ છે. મારા મારા પપ્પા ખેતીકામ કરે છે. મેં છ થી બાર સુધી સુધી નવોદય વિદ્યાલય પોરબંદરમાં અભ્યાસ કરેલો છે. પછી મેં મારી રીતને ઘરે પ્રેક્ટિસ કરી અને ફૌજની તૈયારી કરેલ છે. બીએસએફમાં જવું મારું સપનું હતું. ફિઝિકલ અને મેડિકલ બધું પાસ કરી અને મેં એક વર્ષ સુધી પંજાબ એસટીસી પંજાબ ખડકામાં ટ્રેનિંગ કરેલ અને મારી પોસ્ટિંગ પશ્ચિમ બંગાળમાં આવેલ છે. તો હું હવે દેશ સેવા કરવા જાઉં. મારી મારી ટ્રેનિંગ એસટીસી ખડકા પંજાબમાં હતી. ત્યાં અગિયાર મહિનાની સખત ટ્રેનિંગ હોય છે. તેમાં રસ્તો ચડવાનું, દોડવાનું, રાઇફલ, બધા પ્રકારના હથિયારોની તાલીમ આપવામાં આવે, પરેડ, ડ્રીલ, બધું પ્રકારનું શીખવામાં આવે, કઈ રીતના દેશ સેવા કરવી, કઈ રીતના દેશની સુરક્ષા કરવી, બધું શીખવામાં આવે છે. અને મારું સિલેક્શન બીએસએફમાં થઈ ગયું છે, તો મારે બોર્ડરની સુરક્ષા કરવાનું છે. ગામજનો અને મારા વડીલો દ્વારા ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું છે. મને ખૂબ આનંદ થયો છે. આજના જમાના, સોશિયલ મીડિયાના જમાનામાં બધા લોકો મોબાઈલમાં વ્યસ્ત હોય છે, પર મોબાઈલમાં આપણે દેશ સેવાનું તૈયારી કરવાની બધી પ્રેક્ટિસ કરી અને મેં પણ દેશ સેવાના કરવા હાટુ માટે તૈયારી કરી અને ફિઝિકલ અને મેડિકલ બધું પાસ કરી અને બીએસએફમાં જોઈન થઈ. તો બધી દીકરીઓને ભણાવી અને બધાને દેશ સેવા માટે મોકલવું જોઈએ. આ આ કામની પાછળ મારા મમ્મી પપ્પાનો બહુ સહયોગ રહ્યો છે. મને ભણાવી અને મને દોડવા બધે લઈ જતા. મારા ઘરેથી વાડી સુધી મારા પપ્પા આવતા મારી હારે દોડવા. ઘરે વાડીએ પણ એટલું ખેતરમાં આપણે સુવિધા નહોતી અમારે, તો પણ બધું ટ્રેક્ટરના ટાયર, આ તે બધું વસ્તુનાથી એક્સરસાઇઝ કરવાના સાધન બનાવીને મેં મારી રીતે જ પ્રેક્ટિસ કરેલી છે ને મારા મમ્મી પપ્પા અને બધાનો બહુ સહયોગ રહ્યો છે.
હા, મારું નામ રાઠોડ દેવસીભાઈ ડગાભાઈ, અમરદડ ગામના રહેવાસી છું. હાલ અમરદડ ગામમાં સરપંચ છું, આર્મીના એક્સમેન છું. તો સગર સમાજ અને આદિતપરા ગામ, પોરબંદર જિલ્લા રાણાવાવ તાલુકાના આદિતપરા ગામના અમારા સમાજની દીકરી જયશ્રીબેન ડાયાભાઈ ગોહિલ, તે આજે બીએસએફ, કેન્દ્ર સરકારની બીએસએફની અંદરમાંથી બેસિક ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ વતન પરત ફરેલ છે. તેમનું ગામના લોકો, આજુબાજુના વિસ્તારના લોકો, ખાસ કરીને અમારા સમાજના લોકો બધાએ ખૂબ ઉલ્લાસભેર સ્વાગત કર્યું. અને આજના જમાના પ્રમાણે જે મોબાઈલનો ક્રેઝ વધતો જાય, તો આજના જમાના પ્રમાણે બહેનો, દીકરીઓ, યુવાન મિત્રોને ખાસ વિનંતી છે કે ભાઈ, આવા વસ્તુમાં જોડાવ અને જુઓ. મોબાઈલ વસ્તુ જીવન જરૂરિયાત છે, પણ એના કરતાંય વધારે આપણા દેશની સુખ સુવિધા અને દેશની સુરક્ષા માટે જોડાવવું જરૂરી છે. તો આમાં જોડાવ, બેનને જોવો અને સમાજના માટે એક ગર્વની વાત છે કે અમારા સમાજની દીકરી ભણી, ખૂબ મહેનત કરી અને બેસિક ટ્રેનિંગ પૂરી પૂર્ણ કર્યા બાદ આદિતપરા ગામે ખૂબ ખૂબ સ્વાગત કરવામાં આવ્યું, તે બદલ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. આ એક લગન છે સર. મારી પાસે જમીન જાયદાદ ખૂબ હતું, પણ મને એમ થયું કે ભાઈ, મારે ફૌજમાં જવું જોઈએ, તો મેં સત્તર વર્ષ પૂર્ણ કર્યા. એક નવેમ્બર બે હજાર નવમાં હું રિટાયર થયો અને જે મેં નોકરી અને સર્વિસ કરી એમાં અમારા સમાજની દીકરી જાય તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે.